Amreli માં તાલુકા કક્ષાના યુવા ઉત્સવ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું. Amreli માં દીપક હાઈસ્કૂલ ખાતે તાલુકા કક્ષાનો યુવા ઉત્સવ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું. યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનો વિભાગ અને યુવક સેવાની કચેરી અમરેલીના સંયુક્ત ઉપક્રમે આ તાલુકા કક્ષાના યુવા ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બાળકોએ શાસ્ત્રીય નૃત્ય, લોકનૃત્ય, સમૂહ ગીત, એકપાત્રીય અભિનય, ભજન, ચિત્ર સ્પર્ધા, નિબંધ સ્પર્ધા, હળવું કંઠ્ય સંગીત, લોકગીત જેવી અનેક કૃતિઓની અંદર પોતાના કલાના કામણ પાથરેલા હતા. વિજેતા થયેલા પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક પ્રાપ્ત કરતા બાળકોને અભિનંદન પાઠવવામાં આવેલા હતા. પ્રથમ સ્થાન પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓ હવે આગામી દિવસોમાં જિલ્લા કક્ષાના યુવા ઉત્સવમાં જશે.
અરવિંદ બારૈયા, પ્રાંત યુવા વિકાસ અધિકારી, જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિની કચેરી અમરેલીથી આવું છું અને આજરોજ amreli તાલુકા કક્ષાનો યુવા ઉત્સવનું આયોજન કર્યું છે. આની અંદર વિવિધ કૃતિઓ, એકપાત્રીય અભિનય છે, લોકનૃત્ય છે, કાવ્ય લેખન છે, નિબંધ લેખન છે, એવી વિવિધ પ્રકારની કૃતિઓનું આજે આયોજન થયું છે. આજરોજ અહીં મોટી સંખ્યામાં બાળકો ઉપસ્થિત રહ્યા છે. અંદાજિત બસો અઢીસો સંખ્યા ઉપસ્થિત છે, જેઓ અહીં તાલુકા કક્ષાએ પ્રથમ નંબર પ્રાપ્ત કરી જિલ્લા કક્ષાએ પાર્ટિસિપેટ થશે.